નમસ્કાર, હું છું જાનવી અને આપ જોઈ રહ્યા છો CHAKRAWAT NEWS. તો આજના મહત્વપૂર્ણ સમાચારમાં વાત કરીએ તો વડનગરના કહીપુરમાં લાલજી ઠાકોરે એક ઘરમાં તોડફોડ કરતા મામલો police મથકે પહોંચ્યો. આરોપીઓએ મકાનમાં તોડફોડ કરી ઘર વખરી ફેંકીને બે લાખ ઉપરનું નુકસાન કર્યાની વિગતો મીડિયા પર કેમેરા સામે આપી છે. સમગ્ર ઘટનાના વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ અને પોલીસની કામગીરી શંકાના દાયરામાં આવી. કહીપુરની મહિલા સહિત તેની પુત્રી અને પુત્રની ફરિયાદ ન લેવાઈ હોય તેવું જાણવા મળી રહ્યું છે. Vadnagar પોલીસે માત્ર સામેના આરોપી લાલજી ઠાકોરની અરજી કરી છે. mehsana જિલ્લા police વડા સ્માર્ટ police મથકના અધિકારીઓની કામગીરી પર ધ્યાન કેન્દ્રિત કરે તેવી માંગ ઉઠવા પામી છે.
અમે મારા મમ્મી ને હું બે ખેતરમાંની આવી અને મારા મમ્મીને પૂડા લેવા જઈ ભેંસો માટે. તે મારા મમ્મી બે પૂડા લઈને બાયને નીકળી, તે કચરો પડ્યો હતો. તે મારી મમ્મી વાળવા જઈ કચરો, તે લાલાજી ઉદાજી કરીને એ અને એક બીજો ભાઈ હંગાતી હતો, એના હંગાતી તે એ બંને બેઠા બેઠા પીતા હતા. તે મારા મમ્મી કશું બોલી ના, પણ મારા મમ્મી પૂડા લઈને હેડી એટલે એ રહ્યો ગાળો દેવા માંડ્યો કે આ મારું ઘર છે ને આ કોઈનું નહીં, મારા બાપનું છે, મારા બાપનો જન્મ થયેલો છે, એમ કરીને ગાળો દેવા માંડ્યો. તોય મારી મમ્મી કશું બોલી નહીં. પછી મારી મમ્મી ઘરે આવી, તે મેં મારા મમ્મીને કીધું કે મમ્મી, તું શું બોલી તે તે તેને તને ગાળો દીધી? મારા મમ્મી કહે કે હું કશું બોલી નહીં. તે મેં કીધું એ હનો તાન એમને આપણને ગાળો દઈ જાય. તે પછી એમ કરીને હું નેચાતી, તે એની મા ગાળો દેવા માંડી નેચર. તો પછી એની મા ગાળો દેવા માંડી, તે અમે એને બોલવા માંડ્યો કે વગર વખત હની ગાળો દી હું. તે પછી અમે એ મારા મમ્મી કહે કે આપણે લડવું નથી, તમે બે ભાઈ બહેન કેસ કરવા જાઓ Vadnagar. તે અમે હું ને મારા ભાઈ બે કેસ કરવા Vadnagar આવ્યા. તે મેં Vadnagar આવીને કેસ લખાયો. તે અમે કેસ લખાઈને કે મારા બહાર નીકળ્યા. તે એટલે થોડી વાર પછી મારી મમ્મી આવી. તે મારી મમ્મી ઘરે એકલી હતી. તે મારી મમ્મીને એને એકલીને મારી મારા મમ્મીને અને તલવાર લઈને આવ્યો હતો. તે મારી મમ્મીને ખાસો બધો પાટો મેલ્યો બૈડામાં. તે મારી મમ્મીને બેઠો માર થઈ ગયો હોય. પછી મારી મમ્મી બીકના કારણે Vadnagar નાસી આવી અને મારી મમ્મી આવ્યા પછી એને ઘરમાં આખું ઘર, તિજોરી, પલંગ આખું તોડફોડ, આખા ઘરની બેથી ત્રણ લાખનું નુકસાન એને કર્યું.
શું નામ છે તમારું?
મારું નામ ઠાકોર મિલનજી ડાહ્યાજી છે. હું કહીપુર ગામનો રહેવાસી છું.
શું ઘટના બની તમારી જોડે?
ઘટનામાં એવું બન્યું કે મારા ઘરે અમારા સાઈડમાં રહેતા યુવકે એમ કે અમને માર મારવાનું અને ઘરમાં તોડફોડ કરી અને લૂંટનું કરી છે. એ બાબતે અમે Vadnagar પોલીસ સ્ટેશને ગુનો નોંધાવેલા. ગુનો નોંધાવ્યા દરમિયાન તેને ઘર ઘરે બધું તોડફોડ કરી નાખી.
રાજકોટ ઉપલેટામાં નગરપાલિકાની યોજનારી ચૂંટણી સંદર્ભે શહેર કોંગ્રેસ પાર્ટી દ્વારા વોર્ડ નંબર નવમાં જાહેર સભા યોજાઈ હતી. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં નગરપાલિકાની સામાન્ય ચૂંટણીના પ્રચાર પ્રસાર શરૂ થયા છે ત્યારે વિવિધ પક્ષો દ્વારા જાહેર સભાઓ યોજાઈ રહી છે. ત્યારે વોર્ડ નંબર નવમાં આજે શહેર કોંગ્રેસ પાર્ટી દ્વારા એક ભવ્ય જાહેર સભાનું આયોજન કરી કોંગ્રેસના ઉમેદવાર બાવલાભાઈ હિંગોરાની પેનલને નગરપાલિકાની આવનારી સામાન્ય ચૂંટણીમાં વોર્ડ નંબર નવમાંથી જંગી બહુમતીથી મતદાન કરી વિજયી બનાવવા માટે અને ઉપલેટામાં કોંગ્રેસને બહુમતીથી લાવવા એક ભવ્ય જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઉપલેટાના વોર્ડ નંબર નવના પંચહાટડી ચોક ખાતે બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહી કોંગ્રેસ પાર્ટીને સાથ સહકાર આપવા વચન આપ્યું હતું. જેમાં રાજકોટ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ લલિત વસોયા સહિત વિવિધ કોંગ્રેસ હોદ્દેદારોએ આગેવાનો સહિત બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ ઉપલેટા નગરપાલિકાને જે સામાન્ય ચૂંટણી છે એમાં વોર્ડ નંબર નવની અંદર જાહેર સભાનું જ્યારે આયોજન કર્યું છે ત્યારે કોંગ્રેસ પાર્ટીના સૌ આગેવાનો ઉપસ્થિત રહ્યા છે. અમારા ચારે ચાર ઉમેદવાર કોંગ્રેસ પાર્ટીના જંગી બહુમતીથી અહીંથી ચૂંટાવાના છે. ફરી વખતથી આ વિસ્તારની અંદર લોકમુખેથી અને જનતાની અંદર તમામ તમામ મતદારોની અંદર કોંગ્રેસ પાર્ટીને જીતાવવા માટેના સૌ પ્રયાસ કરી રહ્યા છે. સૌ મતદારોમાં પણ ઉત્સાહ છે અને આવનારા સોળ તારીખના રોજ અહીંયાથી મોટા પ્રમાણની અંદર મતદાન થવાનું છે, ઊંચી ટકાવારી સાથે મતદાન થવાનું છે. અગાઉ પણ ઘણી વખત ચૂંટણીમાં આ વિસ્તારની અંદર રેકર્ડ બ્રેક મતદાન થયું છે. આ વખતે પણ લોકોની અંદર કોંગ્રેસ પાર્ટી સમગ્ર નગરપાલિકાની અંદર બહુમતીથી આવે એ પ્રકારનું બધા જ વોર્ડોની અંદર અમે ખૂબ આશાવાદી છીએ અને બધા જ લોકોનો એક આક્રોશ છે. લોકોના જે પ્રશ્નો છે એ પ્રશ્નોને જે વાચા આપવા માટે ભારતીય જનતા પાર્ટીની જે સરકાર એમની જે બોડી હતી એ નિષ્ફળ ગઈ છે, ત્યારે લોકોની અંદર ભારોભાર રોષ છે. ત્યારે આવનારા દિવસોની અંદર સો ટકા ઉપલેટાની અંદર કોંગ્રેસ પાર્ટીનું શાસન આવવાનું.
વોર્ડ નંબર નવની અંદરમાં ઘણા રોડ, રસ્તાઓ, ગટર વગેરેની સમસ્યા છે. આ ચાર ઉમેદવાર આવશે તો એ સમસ્યા આ ઉપર કાયમ રહેશે? આ સમસ્યા હલ કરવા માટે તમે એને સાથ સહકાર આપશો?
કોંગ્રેસ પાર્ટી હંમેશા એમના જે કાર્યકર્તા હોય કે એમના ચૂંટાયેલા પદાધિકારી હોય એ હંમેશા નાના માણસો અને જે વિસ્તારની અંદર એ ત્યાં કટિબદ્ધ રીતે જવાબદારીપૂર્વક કામ કરવા ટેવાયેલા હોય છે અને કામ કરતા રહે છે. અગાઉ પણ કોંગ્રેસ પાર્ટીના આ વિસ્તારની અંદર ત્રીજી વખત આ ચૂંટાવાના છે, ત્યારે એ કામ કરે છે. અને જ્યાં પણ ભારતીય જનતા પાર્ટીનું શાસન હોય, રાગદેશથી એ લોકો સાથે વર્તન કરે છે, ત્યારે ધરારથી એમની કુનેથી આ વિસ્તારની અંદર કોંગ્રેસ પાર્ટીના સભ્યોએ કામ કર્યું છે અને ફરીથી કરતા રહેવાના.
Reporter Imran Sarwadi, Chakrawat news, Upleta. Chhota Udepur નગરપાલિકાની ચૂંટણીનો પ્રચાર પૂરજોશમાં ચાલી રહ્યો છે, ત્યારે આજે આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ તેઓના ઉમેદવારોના સમર્થનમાં પદયાત્રા યોજી પ્રચાર કર્યો. છોટાઉદેપુર ખાતે પ્રચાર કાર્યમાં આવેલી ડેડિયાપાડામાં ધારાસભ્ય ચૈતર વસાવાએ મીડિયા સાથે વાત કરતા જણાવ્યું કે છોટાઉદેપુર નગરપાલિકા ચૂંટણીમાં આપ કાર્યકરો સાથે દુર્વ્યવહાર કરનારને કડક જવાબ આપવાની ચેતવણી આપી હતી. વધુમાં તેમણે કહ્યું કે જે રીતે છોટાઉદેપુર નગરપાલિકા અસ્તિત્વમાં આવી, વેરાઓ તો અનેક પ્રકારના લેવામાં આવે છે, પણ અનેક સુવિધાઓ આ શાસનકર્તાઓએ આપી નથી. જે પણ લોકો વહીવટમાં આવ્યા છે આજે પણ છોટાઉદેપુર નગરપાલિકાની સમસ્યાનું નિવારણ કરી શકતા નથી. ત્યારે અમારી પારદર્શક વહીવટની અમારી રાજનીતિ છે, એના માટે લોકોને અપીલ કરવામાં આવ્યા છે. પાટણ શહેરમાં મોટો છેતરપિંડીનો કિસ્સો સામે આવ્યો છે, જેમાં કોન્ટ્રાક્ટર સાથે રૂપિયા અઠ્યાસી પોઈન્ટ નેવ્યાસી લાખની ઠગાઈ થઈ છે. પાટણના વ્રજ ગાર્ડન સોસાયટીના રહેવાસી સુરેશ ગોવિંદભાઈ જોશી અને અન્ય કોન્ટ્રાક્ટરોએ પાટણ બી ડિવિઝન police સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. ત્યારે જાન્યુઆરી બે હજાર બાવીસથી જૂન બે હજાર બાવીસ સુધીના ઇન્ટરનેટ લાઇનના ઓપરેશન અને મેન્ટેનન્સના કામ પેટે કોન્ટ્રાક્ટરોને ચૂકવવાના થતા રૂપિયા અઠ્યાસી પોઈન્ટ નેવ્યાસી લાખ સરકાર પાસેથી મેળવી લીધા છતાં તેમને ચૂકવવામાં આવ્યા નથી. સુરેશ જોશીએ આ મામલે ગાંધીનગર અને દિલ્હીની ઓફિસમાં વારંવાર રજૂઆત કરી, પરંતુ માત્ર ખોટા વચનો જ મળ્યા. આ કેસમાં C S C e governance services India limited અને C S C WiFi Chaupal services India private લિમિટેડના ગાંધીનગર અને દિલ્હી સહિત કુલ આઠ અધિકારીઓ સામે ગુનો નોંધાયો છે. આરોપીઓમાં ગાંધીનગરના જયેશ ભાનુશાલી, ડેનિશ ચાંડેગર, વિશાલ નાગર અને દિલ્હીના સંજય કુમાર રાકેશ, વિવેક સિંઘ, અંબિકા ગોયલ, સુમિત ગોયલ અને જ્ઞાનેન્દ્ર પ્રસાદનો સમાવેશ થાય છે. સાબરકાંઠા જિલ્લાના Prantij નગરમાં બુધવારે વહેલી સવારે એક ગંભીર અકસ્માત સર્જાયો હતો. બજાર ચોકથી ગયેલી ભાગોળ વિસ્તાર તરફ જતા રસ્તે એક બેકાબુ ડમ્પરે બે વીજપોલને ટક્કર મારતા તેઓ ધરાશાયી થયા હતા. આ અકસ્માતમાં એક વીજપોલ દુકાનોની સામે પડતા બે દુકાનના શટરને નુકસાન પહોંચ્યું હતું, જ્યારે બીજો વીજપોલ રસ્તાની વચ્ચે પડતા વાહન વ્યવહાર ખોરવાયો હતો.
ઘટનાની જાણ થતાં જ Prantij વીજ વિભાગના કર્મચારીઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને સુરક્ષાના ભાગરૂપે વીજ પ્રવાહ બંધ કરી દીધો હતો. સદનસીબે આ અકસ્માત વહેલી સવારના સમય બન્યો હોવાથી વિસ્તારમાં લોકોની અવરજવર ઓછી હતી, જેના કારણે કોઈ જાનહાનિ થવા પામી ન હતી. વીજ વિભાગના કર્મચારીઓએ તાત્કાલિક કામગીરી શરૂ કરી સ્થિતિને નિયંત્રણમાં લીધો હતો. તો આ ઘટના બાદ સ્થાનિક તંત્ર દ્વારા બેદરકાર ડમ્પર ચાલક સામે કાર્યવાહી કરવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. ગુજરાતના ડીજીપી દ્વારા સરકારી કર્મચારીઓ માટે હેલ્મેટ અને સીટ બેલ્ટનો ફરજિયાત અમલ કરવાનો આદેશ કરવામાં આવ્યો છે, જે અંતર્ગત ગઈકાલે વિવિધ સરકારી કચેરીઓ બહાર police દ્વારા ચેકિંગ કરવામાં આવ્યું હતું. ત્યારે આજે સતત બીજા દિવસે શહેરની કોર્પોરેશન અને બહુમાળી સહિતની સરકારી કચેરીઓની બહાર police દ્વારા સઘન ચેકિંગ કરવામાં આવ્યું હતું. આ દરમિયાન ખાસ હેલ્મેટના નિયમનો ભંગ કરવા બદલ અનેક સરકારી કર્મચારીઓ અને મુલાકાતીઓ દંડાયા હતા. પ્રાપ્ત વિગત મુજબ શહેરની કોર્પોરેશન અને બહુમાળી કચેરી તેમજ કલેક્ટર ઓફિસ સહિતના સ્થળે સવારથી ટ્રાફિક police અને ટ્રાફિક પોલીસની ટીમો દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં હેલ્મેટ પહેર્યા વિના જ આવેલા અનેક સરકારી કર્મચારીઓને સ્થળ પર રૂપિયા પાંચસો દંડ ફટકારવામાં આવ્યો હતો. પોલીસની આ કામગીરી દરમિયાન કેટલાક કર્મચારીઓ પોતાના વાહન બહાર જ પાર્ક કરવા લાગ્યા હતા, જ્યારે મનપા કચેરીમાં આધાર કાર્ડ સહિતની કામગીરી માટે આવનારાઓને દંડ ભરવો પડતા કચવાટ જોવા મળ્યો હતો. ઉલ્લેખનીય છે કે રાજકોટ police કમિશનર કચેરીએ તેમજ police હેડક્વાર્ટર્સમાં ઘણા સમયથી પોલીસના કર્મચારીઓ સહિત મુલાકાતીઓ માટે પણ ફરજિયાત હેલ્મેટના કાયદાનો અમલ કરવામાં આવી રહ્યો છે અને police કમિશનર કચેરીમાં હેલ્મેટ પહેર્યા વિના આવતા તમામ લોકોએ ઈ મેમો દ્વારા દંડ ફટકારવામાં આવી રહ્યો છે. ત્યારે આગામી સમયમાં અન્ય તમામ સરકારી કચેરીઓમાં પણ સીસીટીવી કેમેરાના માધ્યમથી દંડનો પ્રારંભ કરવામાં આવે તેવું લાગી રહ્યું છે. સુરતથી સમાચાર સામે આવી રહ્યા છે કે પાટીદાર યુવાનો મુદ્દે મહિલા પીએસઆઈનું નિવેદન સામે આવ્યું છે. સરથાણાના મહિલા પીએસઆઈ ઉર્વિશા મેંદપરાનો વિડીયો વાયરલ થયો છે. પાટીદારોના કાર્યક્રમમાં મહિલા પીએસઆઈની પાટીદાર યુવકો પર ટિપ્પણી થતી જોવા મળી રહી છે. પીધેલા ઝડપાતા પંદર પૈકી દસ પાટીદાર યુવાનો હોય છે જેવું મહિલા પીએસઆઈએ નિવેદન આપ્યું છે. સાયબરના નોંધાતા કેસોમાં પચાસ ટકા કેસ પટેલ સમાજના જોવા મળી રહ્યા છે. ત્યારે પીધેલા ઝડપાયા બાદ અમને છોડી દેવાની કરાય છે ભલામણ. આવા યુવકો એક દિવસ લોકઅપમાં રહેશે તો ભાન થશે, આવું નિવેદન મહિલા પીએસઆઈ દ્વારા આપવામાં આવ્યું છે.
અને બાકી એ ખાસ હું તમને કહું, જેન્ટ્સ, તમે લોકો રાત્રે મારામાં, હું તમને સરથાણા police સ્ટેશનની વાત કરું, સાંજે અમે લોકોનું કામ છે કે સૌથી વધારે નશાની હાલતમાં હોય એમના કેસ કરવા. એટલે અમે અમારા ટાર્ગેટ ઉપર નીકળતા હોય છે કે આટલા કેસ આજે કરવાના છે. એમાંથી પંદર છોકરા લાવ્યા હોય, એમાંથી દસ છોકરા પટેલ સમાજના હોય છે.
આ વસ્તુ વિચારવાની વાત છે. મને જોઈને બહુ દુઃખ થાય છે કે અને પછી તમે હાથ જોડો છો આવીને કે સાહેબ તમે તો પટેલ છો, તમે તો સમજો. મને કોઈક આવું કે ને એટલે મને વધારે ગુસ્સો આવે છે અને હું એમ કહું છું એને કોઈ પણ ની ભલામણ આવે, કોઈ પણ ની ભલામણ આવે, પણ મારા પટેલ સમાજને તમારે છોડવાનો નથી. એક રાત અંદર લોકઅપમાં રહેશે ને તો એને ખ્યાલ આવશે કે આ વસ્તુ ન કરાય. ખૂબ વિચારવાની વાત છે. મારે આ મતલબ અત્યારે સમાજના તમામ વ્યક્તિ બેઠા છે એટલે હું કહેવા માંગુ છું કે આ વસ્તુ વિચારવાની વાત છે. શું કામ આવું કરો છો? તમારી પાસે પૈસા છે તો સારી જગ્યાએ વાપરો ને. અને જે સાયબર ફ્રોડના કેસ આવે છે એમાં પચાસ ટકા પટેલ સમાજ હોય છે. શું કામ અવળા રસ્તે ચડો છો? પટેલ સમાજે આટલી નામના મેળવી છે, આટલું આગળ વધ્યા છે, તો શું કામ આવી રીતે પતન તરફ જવાનું? આજુબાજુના વ્યક્તિ પણ અમને એમ કહેતા હોય છે કે સાહેબ તમારો સમાજ છે, તમારો સમાજ છે. કેટલી શરમ આવે. એટલે થોડુંક વિચારવાની વાત છે. અને સ્ત્રી બાબતે તો મારે કંઈ કહેવાનું વધારે રહેતું નથી. સ્ત્રી એટલે વાત્સલ્ય, સ્ત્રી એટલે કરુણતા, અને સ્ત્રી એટલે મહાકાળી, અને સ્ત્રી એ જ મહાદુર્ગા.
એસએસ પાલનપુર નિવાસી તેજપાલસિંહ રાઠોડ અમદાવાદ એરપોર્ટ તરફ જઈ રહ્યા હતા ત્યારે ઊંઝા સિદ્ધપુર હાઈવે પર ગંભીર અકસ્માત સર્જાયો હતો. કલ્પેશ કોર્પોરેશન ફેક્ટરી પાસે તેમની સ્વિફ્ટ ડિઝાયર કારને પાછળથી આવી રહેલ ટાટા કંપનીની ટ્રકે જોરદાર ટક્કર મારી હતી. અકસ્માતમાં કાર ચાલક તેજપાલસિંહને શરીરે નાની મોટી ઈજાઓ થઈ હતી, જ્યારે તેમની કારને અંદાજે રૂપિયા બે પોઈન્ટ પચાસ લાખનું નુકસાન થયું હતું. મૂળ રાજસ્થાનના માઉન્ટ આબુના વતની અને હાલમાં પાલનપુરની વીરકૃપા સોસાયટીમાં રહેતા તેજપાલસિંહે ઊંઝા police સ્ટેશનમાં ટ્રક ચાલક વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. પોલીસે ટાટા ટ્રકના ચાલક સામે ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. સમાચારોમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર માટે જોતા રહો CHAKRAWAT NEWS.